તો ખ્યાતિકાંડનો મુખ્ય સૂત્રધાર કાર્તિક પટેલ ઝડપાઈ ગયો છે. ત્યારે અમદાવાદ એરપોર્ટ પરથી કાર્તિક પટેલની કરાઈ છે ધરપકડ. તો ક્રાઇમ બ્રાન્ચે વહેલી સવારે 4 વાગે કાર્તિક પટેલને દબોચ્યો હતો. ત્યારે મુખ્ય સૂત્રધાર કાર્તિક પટેલ 2 મહિનાથી ફરાર હતો. ત્યારે આરોપી કાર્તિક પટેલ વિદેશમાં છુપાયો હતો. ત્યારે કાર્તિક પટેલની પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ શકે છે. ત્યારે ખ્યાતિ હોસ્પિટલનો માલિક છે કાર્તિક પટેલ. ત્યારે કાર્તિક પટેલ વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરાઈ હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ખ્યાતિકાંડનો મુખ્ય સૂત્રધાર કાર્તિક પટેલ અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાઈ ગયો છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે વહેલી સવારે 4 વાગે કાર્તિક પટેલને દબોચી લીધો હતો. ત્યારે મુખ્ય સૂત્રધાર કાર્તિક પટેલ 2 મહિનાથી ફરાર હતો. ત્યારે આરોપી કાર્તિક પટેલ વિદેશમાં છુપાયો હતો. ત્યારે કાર્તિક પટેલની પૂછપરછમાં અનેક ખુલાસાઓ પણ થઈ શકે છે. ત્યારે ખ્યાતિ હોસ્પિટલનો માલિક છે કાર્તિક પટેલ. ત્યારે કાર્તિક વિરુદ્ધ લુકઆઉટ નોટિસ પણ જારી કરવામાં આવી હતી.